બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. આજે બોડેલીની અંદર જૈનોનો પર્યુષણ પર્વ મેળો જામ્યો છે, મેળો ભરાયો છે અને એને લીધે આપણે બજારમાં ભારે ભીડ પણ જોવા મળેલી છે. બોડેલી એમ તો ઉત્સવ પ્રિય નગરી કહેવાય અને ઉત્સવની ઉજવણી પણ અહીંયા થતી હોય છે. એ રીતે દરેક ઉત્સવની ઉજવણી થતી હોય છે. એ રીતે અત્યારે આપણે જોઈ શકીએ છીએ બોડેલીની અંદર જે દ્રશ્ય નજરે પડી રહ્યા છે. બોડેલીમાં આજે એમ તો આ અઠવાડિયા દરમિયાનમાં ત્રણ ઉત્સવ અલગ અલગ ધર્મના થવાના છે, જેમાં જૈનોનો આજે આ પર્યુષણ પર્વનો પાંચમનો મેળો, ત્યાર પછી બીજો જે પર્વ છે તે ઈદે મિલાદુન નબી પણ આવશે અને ગણેશ ચતુર્ ગણેશ વિસર્જન પણ આવશે. એટલે આગામી દિવસોની દરમિયાનની અંદર તહેવારોની શ્રેણી છે અને એ શ્રેણી દરમિયાનમાં આપણે સર્વપ્રથમ જ્યારે વાત કરીએ છીએ બોડેલીની ભૂમિ ઉપરથી, તો આ જે રીતે જૈનોનો પર્યુષણ પર્વ અને જે પાંચમનો મેળો એનું ખાસ મહત્ત્વ છે. વરસાદ પડી ગયો, ઝાપટું પડી ગયું, એને લીધે થોડીક મોસમ બગડી હતી, પરંતુ ફરી ઉઘાડ નીકળ્યો અને જે પબ્લિક જાણે કીડિયારું ઉભરાયું હોય એ પ્રમાણે બોડેલીની અંદર અત્યારે બજારોની અંદર લોકો ચાલતા ચાલતા આવતા હતા, આવાગમન પણ એવી જોવા મળે છે. જે જૈનોનો જે મેળો નીકળ્યો, જે એમની શોભાયાત્રા નીકળી, તો શોભાયાત્રાની અંદર પણ જે વિવિધ જૈન મંડળો છે ગામડાઓના, તેઓ પણ ટ્રેક્ટરો સાથે મંડળીઓ, ભજન મંડળીઓ એ પણ એ શોભાયાત્રામાં જોડાય અને એની સાથે તે લોકોએ આમની પોતાની જે જે કાર્યક્રમ આ જે છે ધાર્મિક કાર્યક્રમ, તેને પણ ઉત્સાહ અને ઉન્માદથી ઉજવણી કરી. આપણે દ્રશ્યમાન થાય છે મારી પશ્ચાતભૂમિમાં પણ આપ તમે જોઈ શકો છો કે ભીડ છે ભારે અને પબ્લિકની વચ્ચે લાઈવ કરવું એટલું સહેલું પણ નથી, કારણ લોકોને એક ઉત્સાહ હોય છે અને જ્યારે વાહનો પણ જતા હોય ત્યારે અવાજ આવતા હોય હોર્નના, લોકો પણ વાતો કરતા હોય એટલે કદાચ અવાજ ડિસ્ટર્બન્સ પણ આવતું હશે. પરંતુ જે રીતે બોડેલીમાં તહેવારની ઉજવણી આજે જે થઈ રહી છે પર્યુષણ પર્વની, અને એ દરમિયાનમાં જ્યારે પાંચમના મેળા માટે જ્યારે ભીડ ઉમટી છે ત્યારે આપણે સમી સાંજના લગભગ છ વાગ્યાના દ્રશ્ય જોઈ શકીએ છીએ કે લોકો ગામના પણ આવા સમયે આ મેળામાં જોડાતા હોય છે. જે બજારોની અંદર વેપાર ધંધા કરવા માટે લોકો આવેલા હોય તે લોકો પોતાના પથારા લઈને અને ફૂટપાથો પર પોતાની જે વસ્તુઓ છે તેને પણ લઈને નીકળતા હોય છે વેચવા માટે. ફેરિયાઓ પણ અહીંયા બાજુમાં ઊભા થઈ જતા હોય છે, ફેરિયાઓ પણ ઊભા થતા ઊભા રહેતા હોય છે. અને આજે માર્કેટ યાર્ડની અંદર હાટ બજાર હતું રવિવારનું, પરંતુ આજે જ્યારે મેળો છે તે હાટ બજારની રંગત પણ ફીકી પડી ગઈ અને બહુ લોકો ગામની અંદર જે પાંચમનો મેળો છે એની અંદર સૌ કોઈ અહીંયા સમેટીને આવી ગયા કે પબ્લિક અહીં છે, એટલે એ હાટ બજારની પણ રંગત આજે બિલકુલ ફીકી પડી ગઈ. આમ હાટ બજાર ધીમે ધીમે હવે સમેટાવતો હોય એ રીતનું અહીંયા દ્રશ્ય, કારણ કે પબ્લિક કોઈ ખાસ થતી પણ નથી એવું આપણે જાણવા મળી રહ્યું છે જે પ્રમાણે તે. અને આજે જે બોડેલીની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ધાર્મિક જે ધાર્મિક જે આ પ્રમાણેનો જે ઉન્માદ અને ઉત્સાહનો માહોલ છે તે જોઈ શકીએ છીએ કે બોડેલીની અંદર અત્યારે પર્યુષણ પર્વના મેળાની અંદર અને પાંચમના મેળામાં લોકો મોટી સંખ્યામાં ઉમટી પડેલા છે, બજારો ઉભરાઈ રહ્યા છે. અને અત્યારે સમી સાંજે પણ સમી સાંજનો દ્રશ્ય છે. અત્યારે બધા પોતાના ઘરે જવા માટેનો હોય માહોલ હોય, ચોરી ચકારીથી પણ લોકો અત્યારે ભયભીત છે. ગામડાઓ આખી આખી રાત જાગી રહ્યા છે, તેમ છતાં પણ લોકો તમામ પોતાના જે દુઃખ દર્દ છે ભૂલી અને આ મેળાની અંદર પણ ઉમટી રહ્યા છે. લોકો પાસે જ્યારે બજારોમાં અમે જોયું તો ખાસ કોઈની પાસે કોઈ પૈસા એવા નથી કે જે કોઈ ખર્ચ કરી શકે, પરંતુ જે રીતે આખો લોકો તહેવાર ઉજવણી દરમિયાનની અંદર જે કંઈ પણ પૈસા મળી શક્યા તે પણ લઈને બજારોની અંદર ઉજવણી માટે અને મેળો જોવા માટે, મહારવા માટે ઉમટી રહ્યા. Thank you.
અમારા પરમ મિત્રો બી આવી ગયા છે.
અમારા બરકત દાદા આવી ગયા છે.
એ પછી હકીકત ખબર પડી મને, મેં કીધું આ.
આપને બોડેલી લાઈવમાં તમારું સ્વાગત છે.